હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. ઢોરનું બધું કામ પતાવીને ગયું છું વાડીએ, પાણી લાવ્યો છું. તો પહેલાં ડ્રેગન ફ્રૂટને આપણે પાણી પાઈ દઈએ, પછી આપણે બેક્ટેરિયા લઈ નાખશું અને પછી વાટશું નીણ. તો બન્યા રહેજો છેલ્લે સુધી વ્લોગમાં. તો મિત્રો ફાઇનલી પછી આપણે નીણ લઈને આવી ગયા છીએ ઘરે અને બધાને નીણ કરવાની છે, નીણ કરી દઈશું અને જવા દઈશું દુકાને. પણ આપણે ગેસનો બાટલો લઈ જવાનો છે ગેસ ભરાવવા, તો લઈને જવાનું છે હવે ઢસા. તો મિત્રો ફાઇનલી આપણે દુકાને ગેસની બોટલ લઈને આવી ગયા હતા, ભરાવી લીધો છે અને મોટર આવી હતી તો એને વાયરિંગ કાઢીને સાફ કરીને બાંધવાનું કામ ચાલુ કરી દીધું. એક ફેસ બેસી ગયો છે અને એના સ્પેર પાર્ટ આપણે બધા ધોઈ નાખ્યા છે. તો બસ હવે મોટર બંધાય એટલે ફિટ કરી દઈશું, ચેક કરી લઈશું. તો મિત્રો મોટર કમ્પ્લીટ થઈ ગઈ તે પછી આવી ગયા હતા ઘરે જમવા. બધાને પાણી પાઈ દીધું છે, ધમારી નાખ્યા છે, હારા કરી નીણ કરી દીધી છે. તો હવે જમી લઈશું અને જમીને પાછા જવા દઈશું દુકાન, ભેગા થઈ જશું. તો મિત્રો બધા ઢોરને ધમારી નાખ્યા, પછી મેં નાહી લીધું અને આવી ગયો છું પાછો દુકાને. તો આપણે મોટર બાંધીને ઘરે વહી ગયા હતા, બધું એમના પડ્યું છે. તો પહેલાં બધું સાફ કરી નાખું. તો ગાઈઝ બધું સાફ કરી નાખ્યું છે. તો હવે વાટ જોઈ, કોઈ કામ આવે તો તમને બતાવીશ, નકર સાંજે આપણે જે રાબેતા મુજબ ઘર ભેગા થઈ ટાઈમે ઘર ભેગા થઈ જઈશું. તો ગાઈઝ અહીંયા એવું છે પાણી, તો અત્યારે તો ટાંકો ભરાય છે, તો આપણે પીવાનું કેપ્સ્યુલ જે રાખીએ એ ભરી લેવું. થોડો અધૂરો છે. તો મિત્રો થોડી વાર લાગી આ મોટર આવી અને આપણે ચેક કરી લીધી છે. મોટર એકદમ કમ્પ્લીટ છે, ફ્રી છે, પંપ ફ્રી છે. પણ એ ભાઈનું કહેવાનું એવું હતું કે જેવું સ્ટાર્ટર ચડાવી એ ભેગો ફ્યુઝ બાળી દેશે. તો મોટરમાં તો કોઈ ફોલ્ટ નથી અને એવું કીધું કેબલમાં કંઈ ફોલ્ટ નથી નીકળ્યો. પણ અત્યારે જે સિઝન હાલે ટાસની ને ખાતર કાઢવાની, તો એલ્યુમિનિયમના કેબલ ઉપર ટ્રેક્ટર હાલતા હતા, તો કદાચ ત્યાં કેબલ ભેગો થઈ ગયો હોય, લીપાઈ ગયો હોય, તો બે છેડા ભેગા થઈ ગયા હોય એટલે ફ્યુઝ ઉપાડી લેતી હોય, એવું થતું હોય. તો હવે બસ જોઈ જોઈએ એકવાર ચાલુ કરીને આપણે, જો કદાચ પાવર રેડી થઈ ગયો હોય તો, કારણ કે આપણે એક ફેઝ બેસી ગયો તો જો કમ્પ્લીટ થઈ જાય તો પાછું પંપ સેટિંગ કરી આપી દઈશું પાછી.
તો મિત્રો, મોટર ચેક કરી લીધી, કમ્પ્લીટ હતી અને પંપ થોડોક હેઠો હાલતો એટલે એક વાઇસર મૂકી દીધું. અને ઘરેથી આવ્યો તો મારી માટે ચા, તો ચા અહીં પડ્યો હતો અને આપણે કેબલ લીધો મોટર ચેક કરવા, એટલે બવણીમાં કેબલ ભરાઈને ચા બધો ઢોળાઈ ગયો.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો એનું પોતું મારીને ગાભો નીચવો છે, પણ ચા આજ ભાગમાં નહોતો એટલે ન મળ્યો. કાંઈ વાંધો નહીં. હવે તો જો બીજું કાંઈ કામ આવે તો બતાવું તમને, બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, પછી દુકાને કાંઈ કામ નહોતું એટલે આવી ગયો ઘરે, ઓળું પાણી કરી લીધા છે. તો બધા ઢોરાને નીંદ નાખી દઈ અને આપણે જવાનું છે જે આપણા દાદાગુરૂ ધામ બળોલ ભાલ દાદાનો બીજો પાટોત્સવ છે, તો એના માટે જાહેર આમંત્રણ છે, એના બેનર મારવા. તો બન્યા રહેજો વ્લોગમાં. જવાનું છે આપણે ઢસા ગામમાં, તો બધાને નીણ નાખી દઉં.
The next day.
Har Har Mahadev. મિત્રો, તો થઈ ગયો છે એક બીજો મસ્ત મજાનો દિવસ. ઢોરનું બધું કામ પતાવી દીધું અને હજી આપણે નીણ વાટવા નથી ગયા, કારણ કે આજે વાળવાના છે પોળા. તો હવે બસ જવું જ છે. તો પહેલાં આપણે નીણ વાટીને નાખી દઈશું ઘરે. અને કાલ રાતે ખાધેલા તરબૂચના સીરિયા છે, આપ્યા છે ભેંસને ને ધુલાને ને વાડીને. તો બસ જવા દઈએ વાડીએ. તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયો છું વાડીએ અને હવે આપણે બેક્ટેરિયાનું કામ પતાવી દઈએ, પછી નીણ વાટી લઈ, નીણ ઘરે નાખીને પાછા આવી જઈશું વાડીએ પોળા વાળવા. તો ગઈ વાડીએ હતો, થોડાક પૂળા વેળા ત્યાં ફોન આવ્યો હતો એટલે દુકાનેથી કે મોટર આવી છે, એટલે આવી ગયો ઘરે. બધાને પાઈ દીધા છે, નીણ કરી દી, પછી જવા દી દુકાને. તો મિત્રો, પછી દુકાને આવી ગયો હતો અને મોટર આવી હતી, ખોલી નાખી, બળી ગઈ છે, વાયરિંગ કાઢી નાખ્યું છે અને પેપર એ જૂના કાઢીને એસિડ ભરીને સાફ થવા મૂકી દીધી છે. સ્પેર પાર્ટ એ બધા સાફ થઈ ગયા છે, ખાલી ધોવાના બાકી છે હવે. તો ભાઈ હવે ખાવા ગયો છે, તો ખાઈને આવે એટલે મોટર બાંધવાનું કામ ચાલુ કરીશું. બુશિંગ રેડી છે, પણ થ્રસ્ટ બેરિંગ થોડુંક વીક છે. અને ભાઈ આવે પછી જવાનું થશે આપણે ખાવા. તો જોઈએ છીએ હવે કેવો ટાઈમ રહેશે, તો નકર બપોર પછી આપણે ગણતરી છે ભૂરખિયા મંદિરે જવાની દાદાના દર્શને. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો, પછી દુકાનેથી આવી ગયો તો ઘરે જમવા, જમી લીધું છે અને બધાને નીણ કરી દીધી છે. તો હવે આપણે પાછું જવાનું છે દુકાને, તો નીકળી જઈએ. તો મિત્રો, સવારમાં જે મોટર હતી એ કમ્પ્લીટ કરીને આપી દીધી છે. બપોર પછી આપણા ટ્રેક્ટરે બીજી મોટર કાઢી છે, એ બળી ગઈ છે, તો એનું વાયરિંગ કાઢી નાખીએ પહેલાં અને પછી સાફ સુફ કરી બાંધવાનું ચાલુ કરશું. તો મિત્રો, આ એ મોટરના હાઉસિંગ છે, જેમાં બેમાં એક એક રબર બુશિંગ છે. તો આપણે રબર બુશિંગ કાઢી મેટલ નાખી દઈશું અને આ મોટર બંધાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, તો પહેલાં જમીન વાળું કરી લઈશું. ભાઈ વાળું કરીને આવશે તો એ મોટર બાંધવાનું કામ ચાલુ રાખશે. તો બન્યા રહેજો વ્લોગમાં. આ છે બીજું હાઉસિંગ અને એના સ્પેર પાર્ટ થઈ ગયા છે બધાય સાફ, તો ધોઈ નાખશું. તો ફાઇનલી મિત્રો, પછી દુકાનેથી આવી ગયો છું ઘરે અને વાળું પાણી બાકી છે. તો આવ્યો તો વંડામાં બધા આરામ કરે, તો પહેલાં આપણે વાળું પાણી કરી લઈએ, પછી બધાને નીંદ નાખશું અને એડિટિંગ બાકી છે, એડિટિંગ પૂરું કરી પછી આપણે રોજની જેમ ઓટા ઉપર ખાટલો નાખી લાંબા થવું, એટલે ત્યાં સુધી ધાબે બધું ટાઢું થઈ જાય. અને પૂળા આપણે એટલા ભાગમાં થોડાક બાકી રહ્યા, ઉપલા ભાગમાં બાકી બધાય, તો કાલે જઈને જોઈશું. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.